નમસ્કાર, તમે જોઈ શકો છો કે આજે આપણે dashera celebration માટે અહીંયા આવ્યા છીએ. આનો એક નાનો વીડિયો પણ આપણે બનાવેલો છે, પણ નાના વિડીયોમાં બધી વસ્તુ કવર થાય એવું છે નહીં. તમે જોઈ શકો છો કે હવે સેલિબ્રેશન રાવણ દહન શરૂ થઈ ગયો છે. ફટાકડા એક પછી એક શરૂ થઈ ગયા છે ફૂટવાના. જેમ તારાઓ બધા આકાશમાંથી પૃથ્વી ઉપર આવતા હોય એવો અનુભવ આપને થાય છે. દિવાળી શરૂ થઈ ગઈ હોય અથવા દિવાળીનું સેલિબ્રેશન આપણે કરતા હોય એવો અનુભવ આપને થાય છે. એક પછી એક નવા નવા બધા ફટાકડાઓ જે શરૂઆતમાં આપણે જોયું, તમે જોઈ શકો છો કે અત્યારે સેન્ટરમાં રાવણ છે, ઓલી બાજુ કુંભકર્ણ છે, આ બાજુ ઇન્દ્રજીત છે અને ફરતું મેદાન છે. મેદાનની અંદર જે આયોજકો છે એ ફટાકડા ફોડી રહ્યા છે. આટલું વિશિષ્ટ આયોજન સિંધી સમાજ દ્વારા ભાવનગરમાં દર વર્ષે થાય છે. એવું કહેવાય છે કે છેલ્લી મિટિંગની અંદર અમે જે સાંભળેલું છે એ પ્રમાણે છેલ્લા પંચાવન વર્ષથી આ લોકો આવું વ્યવસ્થિત અને બહુ જ સુઆયોજિત આયોજન કરે છે. એમાં સિક્યુરિટી પ્લસ પોલીસ શાસ્ત્ર એ બધી જ વસ્તુ હોય છે, જેથી કોઈ જણી જગ્યાએ કોઈ તકલીફ ન થાય અને સિક્યુરિટી બેનિફિટ આપને મળી રહે. અલગ અલગ બધા જે કાંઈ મેમ્બર્સ ભાઈઓ છે એ બધા મેદાનની અંદર ભેગા થયા છે અને ફટાકડાઓ ફોડી રહ્યા છે. દર વર્ષે ગધેડિયા ફીલ્ડમાં આ રીતના બહુ જ વ્યવસ્થિત આયોજન થાય છે અને તમે અત્યારે જોઈ શકો છો ત્રણેય ભાઈઓ એ એડી ખમ ઊભા છે. વરસાદ પણ આજે આપને જોવા મળતો નથી. લાઇટિંગ વ્યવસ્થા પણ એવી છે. આ જુઓ તમે, આખું ભાવનગર અને ભાવનગરની આજુબાજુના ગામડાઓમાંથી પણ ગધેડિયા ફિલ્ડમાં આ લોકો બધા જોવા આવે છે. જોયું આકાશ રંગબેરંગી કલરફુલ, આપને તારાઓ જેમ ખરતા હોય એવો અનુભવ થાય છે. તમે જો રૂબરૂ જોવા આવો તો તમને વિશિષ્ટ અને વિશિષ્ટ અનુભવ થશે. આવો અનુભવ કદાચ તમને જીવનમાં માણ્યો હોય, ન બી માણ્યો હોય. અને આવું વ્યવસ્થિત આયોજન, ગધેડા ફિલ્ડમાં આવવા માટેના રસ્તાઓ, બધી જ જગ્યાએ સિક્યુરિટી બધું હોય છે. તમે જુઓ અલગ અલગ બધા કેટલા બધા ફટાકડા ફોડે છે. અમુક અમુક ડ્રોન લઈને પણ આંટા મારે છે.
ઓહો, જોયું કેટલા બધા એક પછી એક, એક પછી એક ધુમાડાઓ શરૂ થઈ ગયા હોય એવું આપને અનુભવ થાય છે, જેમ દિવાળીનું જ સેલિબ્રેશન થાય છે.
આ ઉતાર્યા કેટલી જગ્યા છે તો જો અહીં
આ તમે જુઓ, ડ્રોન હતું.
ઉડાડી ગયું. જો
આજુબાજુમાં અલગ અલગ બધા ફોટોગ્રાફી કરે છે. એક ડ્રોન જમણી બાજુ હતું, એ ગયું. આમ જ આપણે એક આપણે ગુજરાતી તરીકેના બધા અલગ અલગ વાર તહેવારો આપણે ભેગા થઈને સેલિબ્રેટ કરીએ છીએ, એટલે જ આપણે ગુજરાતી કહેવાય છે.
ચાલુ છે કે બંધ છે? ચાલુ ને ચાલુ.
જ્યાં તમને કાંઈ ન મળે પણ બધી જ જગ્યાએ એક વસ્તુ તો જરૂર મળશે જ, અને એ છે ગુજરાતી. તમે જોયું, પબ્લિક જોયું, એટલું બધું છે. હાલવાની જગ્યાઓ બહુ ઓછી હોય છે અને એની વચ્ચે આપણે આનું પેલું કરીએ છીએ. તમે જોઈ શકો છો, અંધારું થઈ ગયું છે, પણ તમને જે રીતના રાત્રિ ક્રિકેટ ચાલતું હોય એ પ્રકારનો આખો આયોજન છે. ભારત પાકિસ્તાનની મેચ હોય એટલું બધું પબ્લિક અત્યારે આપને આજુબાજુમાંથી જોવા મળશે. જોયું કેવા કેવા બધા નવા નવા ફટાકડાઓ આપણે અત્યારે નિહાળી રહ્યા છીએ. હજી ત્રણેય ભાઈઓ એમને એમ જ ઊભા છે અને હવે એવું લાગે છે કે ઇન્દ્રજીતનું દહનની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પબ્લિક નજીક નજીક છે, એટલે હવે સિક્યુરિટી થોડુંક એને દૂર કરશે અને પછી ઇન્દ્રજીતનું દહન શરૂ થઈ જશે. આમ જ અંદરના ભાગમાં રથયાત્રા નીકળે છે પહેલાં આજુબાજુમાં, અને પછી સાંજે આ જે ગ્રાઉન્ડ છે એ જગ્યા આવે છે. તમે જોવો છો તો ઇન્દ્રજીતનું દહન શરૂ થઈ ગયું છે. ફટાકડા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છે અને આ જો શરૂ થઈ ગયું બૂમ બૂમ. એટલા બધા ફટાકડા ગોઠવે છે, કદાચ એકાદ પૂતળું બનાવવામાં દસેક પેટીની આજુબાજુમાં થતો હશે. બહુ બધા પૈસા થાય આખું સ્ટ્રક્ચર બનાવવામાં, એની નીચે આવા બધા ફટાકડા ગોઠવવામાં. પણ dasheraનો ફેસ્ટિવલ છે, ધામધૂમથી ભાવનગરમાં ઉજવવામાં આવે છે. તમે જોયું તો ઇન્દ્રજીતનું દહન અત્યારે ચાલુ છે. આ જ પ્રમાણે થોડીક વાર પછી આપણે કુંભકર્ણ, જેને અન્યાયનો સાથ આપ્યો, એનું પણ દહન થશે. તમે જોયું કે ઇન્દ્રજીતનું બોડી સ્ટ્રક્ચર બળી ગયું છે, પણ એ હાડ પિંજર તો એમને એમ હજી ઊભું છે.
આમ અલગ અલગ બહુ બધા માણસો આવે છે અને એક રિંગ બની છે. તમે જોયું એ રીતના આપણે પણ એ અત્યારે જોઈ રહ્યા છીએ. આજુબાજુમાં બહુ બધા માણસો છે જે અલગ અલગ શૂટિંગ ઉતારે છે, કોઈક ટ્રેન કેમેરા લઈને આવ્યા છે અને આ દિવ્ય સ્મૃતિ એના મનસ ચિત્તમાં એ ઉમેરી રહ્યા છે. આમ જ નાના નાના બાળકો પણ દર ફેરી આવે છે અને તમે જોયું તો બાજુમાં કુંભકર્ણ એનો પણ અત્યારે ધડાકા અને પડાકા સાથે વિલય થઈ રહ્યો છે. પહેલાં આપણે જોયું, પહેલાં ઇન્દ્રજીતનું થયું, હવે કુંભકર્ણનું પૂતળું દહનની કાર્યવાહી થઈ ગઈ છે. બહુ જ મોટા, ઓછામાં ઓછા વીસ પચીસ ફૂટ ઊંચું અને એવડું મોટું સ્ટ્રક્ચર બનાવવામાં ઘણા બધા દિવસો થતા હોય છે અને એનું દહન અત્યારે થાય છે. અન્યાય ઉપર વિજય એટલે કે વિજયા દશમી, એને આપણે સેલિબ્રેટ કરીએ છીએ, એટલે કે દિવાળીની શરૂઆત. આજુબાજુમાં રાઈટ સાઈડ ને લેફ્ટ સાઈડ બંને બાજુ પબ્લિક ઊભું છે અને આજે dashera છે, વિજયા દશમી, એનો લાભ લઈ રહ્યા છે. ઘણા બધા બાળકો પણ આગેથી જોવે છે, અમુક વિડીયો ઉતારે છે. જોયું કેવડા મોટા મોટા ફટાકડાઓ અત્યારે ફૂટી રહ્યા છે. આજુબાજુમાં ધુમાડા ધુમાડા. હજી કુંભકર્ણનું દહન અત્યારે ચાલુ છે. તમે ગમે એટલી ટ્રાય કરો છતાં પણ વિડીયો નાનો કરવો, કઈ વસ્તુ કટ કરવી ને કઈ ના કરવી એ નિર્ણય લેવો બહુ જ અઘરો છે. પછી બધા જ વ્યવસ્થિત લાભ લઈ શકે એવું લાગે કે અમે પોતે જ ત્યાં હતા, એટલે મોટાભાગનું કવર કરવાનો પ્રયત્ન કર્યો છે. કુંભકર્ણનું સ્ટ્રક્ચર પણ બળી ગયું છે. હજી ઇન્દ્રજીત ઊભા છે, કદાચ એનો વિજય થઈ જાય એ ગણતરી સાથે, પણ એ શક્ય છે જ નહીં. રાવણનું હજી પૂતળું એમને એમ છે. રાવણના દહનની સાથે સાથે તમે જુઓ તો બહુ બધા ફટાકા ને તડાકા ને પડાકા ને
તમે જોઈ શકો છો કે રાવણના બે ભાઈનો દેહાંત થઈ ગયો છે.
ફૂટવાના શરૂ થશે.
હવે રાવણની વાત છે, આપણે જોઈએ.
ભાઈએ કીધું એમ હવે બંને ભાઈઓનું દહન થઈ ગયું છે અને હવે શરૂ થાય છે રાવણ દહન, સૌથી વધારે સેલિબ્રેશન. આપણે જે રીતના વાતચીત થઈ હતી એ પ્રમાણે જોયું, ધડાધડ ધડાધડ બધા અલગ અલગ રંગબેરંગી વિલાયતી નવા નવા ભારે મહિલા ફટાકડાઓ ફૂટવાના શરૂ થઈ ગયા છે. એટલા બધા ફટાકડાઓ છે કે નીચેના ભાગનો વિડીયો લેવો કે ઉપરના ભાગનો વિડીયો લેવો એ નિર્ણય લેવો બહુ જ અઘરો છે. આખું માહોલ તમને એમ લાગે કે ખરેખર આપણે રામ અને રાવણનું જે યુદ્ધ હતું એ યુદ્ધની વચ્ચે જ આપણે ઊભા હોય એવો આપને અનુભવ થાય છે. જ્યાં જુઓ ને અલગ અલગ બધા તીર એકબીજાની સાથે ભટકાતા હોય અને જે ધડાધમ ધડાધમ થતા હોય એવો માહોલ અહીંયા આપને જોવા મળે છે. બહુ બધું પબ્લિક અલગ અલગ ચિક્યારા કરે છે અને એન્જોય કરી રહ્યું છે. તમે જોઈ શકો છો કે રાવણ દહન અત્યારે ચાલુ છે. સંપૂર્ણ દહન થઈ ગયું. જે રીતના બંને ભાઈઓનું થયું એ રીતના રાવણનું પણ દહન થઈ ગયું છે. જે રીતના મહાભારતમાં ધર્મની સ્થાપના કરી એમ જ રામાયણની અંદર દુષ્ટોનો નાશ થયો, નિયમ ધર્મનો વિજય થયો અને આ બધું પબ્લિક હવે ધીરે ધીરે જવાનું શરૂ કરી છે. અત્યારે ટ્રાફિકને કોઈ તકલીફ ના થાય એ રીતના પબ્લિક આમથી આમ થવા માંડ્યું છે.
વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ સોલંકીને તેઓ સન્માનિત કરશે.
હવે ધીરે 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 આપણે અંદર જશું અને જે આયોજકો છે સંસ્થાના, સિંધી સમાજના અગ્રગણીઓ, જેને આખું આખું આયોજન દર વર્ષે કરે છે, એ જમણી બાજુ એ બધા ભાઈઓ છે.
કિશનભાઈ રાજાણીને વિનંતી કરું કે તેઓ આનંદભાઈનું આનંદભાઈ બારૈયાનું સન્માન કરશે.
એને અત્યારે બધી જ આગતા સ્વાગતા એના જે કાંઈ એને કાર્યો કરેલા છે એની વાત થાય છે.
શ્યામભાઈ તેમજ સમગ્ર સમિતિ દ્વારા છેલ્લા પંચાવન વર્ષથી
જ્યારે ડાબી બાજુનો મંડપ છે એની અંદર જે રામ સેના હતી એમ અલગ અલગ ભાઈઓ બાળકોએ વેશ ધારણ કરેલો છે અને એ આપને અત્યારે જોવા મળે છે.
દશેરાનો આ ધર્મ ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે સૌ ફાવે આપણે વંદન કરીએ છીએ. આ સુંદર મજાની વ્યવસ્થામાં સમગ્ર પોલીસ કર્મીઓ, પોલીસ સ્ટાફ જે આપણને વર્ષોથી સબદલ આપણે સૌ પોલીસ કર્મી હોદ્દેદારશ્રીઓ સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
દરેક અલગ અલગ બધા ભાઈઓ એની સાથે ફોટો પડાવે છે. કોકના બાળકો એમાં ભાગ લીધો છે, પેરેન્ટ્સ પણ એને મળવા ગયા છે અને આખો માહોલ સતયુગનું હોય એવો અનુભવ થાય છે.
સાથે પત્રકાર મિત્રો જે મીડિયાના માધ્યમથી આ કવરેજને લઈ અને આ ધર્મ ઉત્સવને ઘર ઘર સુધી પહોંચાડવાનું જે કાર્ય
આપણે જોઈએ તો રામ ભગવાન છે, સીતા માતા છે, કોક સૈનિક બન્યું છે, ઘણા બધા હનુમાનજી બન્યા છે, કોક માતાજી બન્યા છે, કોક રાષ્ટ્રનો ધ્વજ ભારત માતા બન્યા છે, કોક ખોડિયાર માતાજી બન્યા છે. એમ અલગ અલગ બધા વેશ ધારણ કરેલા છે.
પંજવાણી, મયુરભાઈ જોબનપુત્રા, રામભાઈ પંજવાણી, સમગ્ર.
આ બાજુ હેપી dashera. અમને વિડીયો બનાવતા રહેશું, જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.